અમરેલીથી એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. લોકસભાની ચૂંટણીને લઈ અહીં પણ માહોલ ગરમાયેલો છે. અમરેલી બેઠક મહત્વપૂર્ણ ગણાય ત્યારે ભાજપના ઉમેદવાર વિરુદ્ધ પત્રિકામાં ગુનો દાખલ કરાયો છે. કાછડીયા સામે પત્રિકાને મુદ્દે 15 લોકોની અટકાયત કરાઈ છે. જે પ્રકારે પત્રિકાઓ વિતરણ કરવાનો કારસો ઘડાયો હતો, કોંગ્રેસી કાર્યકર્તાઓની પણ અટકાયત કરાતા ધાનાણી પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. કુલ 15 જેટલા લોકોની અટકાયત કરાઈ છે. ત્યારે સોશિયલ મીડિયામાં પત્રિકા વાયરલ થઈ હતી, જેને લઈ અને ચૂંટણી પંચ પણ સતર્ક થયું હતું. અટકાયત 15 લોકોની કરાવાઈ છે. નારાયણ કાછડીયા વિરુદ્ધની આ પત્રિકાઓ હતી. ગૌચર પર દબાણ સહિતના મુદ્દે સાંસદ પર અનેકવિધ આક્ષેપો કરવામાં આવ્યા હતા.
પત્રિકા ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના કોઈ અસંતુષ્ટ કાર્યકર્તાઓ બજારમાં ફેંકી રહ્યા હતા. આ સત્યને દબાવવા માટે થઈને સરકારી મશીનરીનો દુરુપયોગ કરતા માનનીય સાંસદશ્રીના કાર્યાલય દ્વારા ખોટી ફરિયાદ કરવામાં આવી અને એ ફરિયાદમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને નિર્દોષ હોવા છતાં એને કાલ રાતથી ધરપકડ કરી અને હાર ભાળી ગયેલા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ અને ભારતીય જનતા પાર્ટી હવે ચોરી ઉપર સીનાજોરી કરતી હોય એમ કોંગ્રેસના કાર્યકર્તાઓને ડરાવવાનો, ધમકાવવાનો નિરર્થક પ્રયાસ કરી રહી છે.
તો આજ મામલે વિગતો આપવા માટે અમારા સંવાદદાતા કલ્પેશ જોડાયા છે. કલ્પેશ, આખરે કાર્યવાહી કરાઈ છે અને પરેશ ધાનાણી સહિત કોંગ્રેસની ટીમ પોલીસ સ્ટેશન પહોંચી છે. કયા પ્રકારનો માહોલ?
આજે ચોક્કસથી જણાવી દઉં કે અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવાર નારાયણ કાછડિયાની વહેતી થયેલ પત્રિકાનો આ મામલો છે. પોલીસે કોંગ્રેસના 15 કાર્યકરોને પત્રિકા વેચતા પકડી પાડીને ગુનો નોંધ્યો છે. આચારસંહિતા ભંગ બદલ નોંધવામાં આવી છે અને 3 કોંગ્રેસ કાર્યકરો પીધેલા હોવાનું પોલીસ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. અને હાલમાં વિપક્ષના નેતા પરેશ ધાનાણી દ્વારા પોલીસ મથકે ડેરો જમાવ્યો છે. જી.
ધન્યવાદ કલ્પેશ, અમારી સાથે જોડાઈ વિગતો આપવા બદલ.